નમસ્કાર, Indianews Gujaratના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે રાધા. આજકાલ હવામાન ખૂબ જ ખરાબ છે અને હવામાન ખરાબ હોવાને કારણે ઉનાળામાં જ્યારે વરસાદ પડી રહ્યો છે, માવઠું પડી રહ્યું છે, ત્યારે લોકોની તબિયત ખૂબ વધારે ખરાબ થઈ રહી છે. ફ્લૂના કેસીસ સામે આવી રહ્યા છે, લોકોને તાવ ખૂબ વધારે પ્રમાણમાં થઈ રહ્યો છે. ત્યારે આ તાવ થાય છે જ્યારે લોકોને બીમાર પડે છે ત્યારે શરીર કળતું હોય છે, શરીર અંદરથી તૂટતું હોય છે. હવે શરીર તૂટવાનું કારણ શું છે અને એ તમારા સ્વાસ્થ્ય માટે સારું કે ખરાબ એ વિશે હું આપને આ વિડીયોમાં જણાવીશ. જ્યારે પણ આપણને તાવ આવતો હોય છે ત્યારે શરીર અંદરથી વધારે દુખવા માંડતું હોય છે અને એ શરીર દુખવાનું એકમાત્ર કારણ છે કે તમારા શરીરની અંદરની જે રોગ પ્રતિકારક શક્તિ છે એ કામે લાગી જાય છે કે તમને ભયંકર રોગ ના થાય, ભયંકર વધારે તાવ ના આવે. તે બીજા કીટાણુઓ સામે લડવાની તમામ એવી તૈયારીઓ દર્શાવતું હોય છે અને તેના કારણે જ શરીરમાં દુખાવો વધારે થાય છે. હવે આ દુખાવો જ્યારે ખૂબ વધારે પ્રમાણમાં થતો હોય તો સૌપ્રથમ તમે પાણી વધારે પ્રમાણમાં લઈ શકો કે જેના કારણે દુખાવામાં થોડો ઘટાડો થઈ શકે, અથવા તો જો ભયંકર પ્રકારનો દુખાવો હોય તો તમે ડોક્ટરની મુલાકાત લઈ લઈ શકો છો અને આ દુખાવામાં થોડો ઘટાડો થઈ શકે છે. પરંતુ એમનેમ કોઈ પણ બીજા ઉપાયો ન કરવા જોઈએ. આ સ્વાસ્થ્ય બાબતે ખૂબ વધારે કાળજી રાખવી જોઈએ. આવા જ અવનવા વીડિયો જોવા માટે સબસ્ક્રાઇબ કરો Indianews Gujaratના ડિજિટલ પ્લેટફોર્મને. નમસ્કાર.